જય શ્રી કૃષ્ણ, Har Har Mahadev. Welcome to my new blog. જો અહીંયા મારી સેવા થઈ ગઈ છે અને આજે છે શીતળા સાતમ. તો ચલો હવે આપણે શીતળા માંની પૂજા કરવા જઈશું. જો હવે હું અહીંયા તૈયાર થઈ ગઈ છું અને અહીંયા જોઈ શકો છો કે આપણી થાળી પણ તૈયાર થઈ ગઈ છે. આ લોટો લઈ લીધો છે. હવે આપણે શીતળામાન મંદિર, શીતળામાએ જઈશું. આ અહીંયાથી આ લઈ લો ને, કારણ કે હાથ કોકનો પડી જશે. અગરબત્તી હા સ્ટેન્ડમાં ઉપર દો.
હેડો આશીર્વાદ છે.
ના, હેડો તમે.
ના, કપડા એકલા ધોયા છે.
હજુ તો ચાય પીવાની.
બાકી છે બધું એન પપ્પા.
પણ પેલા દર્શન કર્યો, પૂજા કર્યો, પછી પીવા.
મારે જરૂર.
પેલા.
કર દો ને પણ.
અત્યારે આપણે આવી ગયા છે મહાદેવની અંદર. હવે મહાદેવજીની પૂજા કરી લઈશું. જોઈ શકો છો, આ છે અમારા નર્મદેશ્વર દાદા. ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. નર્મદેશ્વર દાદાય નમઃ. ઓમ નર્મદેશ્વર દાદાય નમઃ. ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય. જો અહીંયા જોઈ શકો છો કે અત્યારે મહાદેવમાં રિનોવેશન ચાલી રહ્યું છે, એટલે જો અહીંયા આગળ આગળ બધે પથ્થર સરસ મજાના લગાવી દીધા છે. હજી બહાર લગાવવાના બાકી છે અને જે અહીંયા પણ બાકી છે ટાઇલ્સ બધા. એટલે મહાદેવનો જીર્ણોદ્ધાર થઈ રહ્યો છે. તો ટૂંક સમયમાં સરસ મજાનું, મસ્ત મજાનું આપણું મહાદેવનું રિનોવેશન થઈ જશે.
જો આ રેવન, ટોમ, ભગત, જુલી ને અમારો જૈમિક. જૈમિક ને એના પપ્પા સવારના ટાંકી સાફ કરવા માટે ઉતર્યા છે. કેમ જૈમિક, શું કરો છો તમે આ?
અને
ઈ
ટુકડા કરી નાખું બે.
ઓકે. આ રેવન પણ જો અહીંયા આવી ગઈ છે. એ રેવન, ચલો જુલીબેન, અંદર જવા દો અમને. જુલીબેન, જો મને ભૂખ લાગી ગઈ છે અને અત્યારે 2:45 થઈ ગયા છે, એટલે અહીંયા મેં કરી દીધા છે દહીંવડા. જોઈ શકો છો કે દહીંવડા તૈયાર થઈ ગયા છે. અને અમારું તન્મય, જો તન્મય, હાય. શીતળા સાતમ, પણ એ તો સાંજે જ ખાશે, એને ઉપવાસ છે એટલે એ સાંજે ખાશે. ને દહીંવડા એવું છે કે જૈમિકને નથી ભાવતા અને હું ને અલ્પેશ બંને જ ખાઈએ છીએ. એ તો જતા રહ્યા નોકરી અને મને ભૂખ લાગી ગઈ છે, તો મેં ચલો દહીંવડા ખાઈ લઈએ. ચાલો બધા દહીંવડા ખાવા. જો અહીંયા હું જઈ રહી છું કુવેશ્વર મહાદેવ અને જૈમિક અહીંયા બેઠો છે. હેલો જૈમિક, હું આવું હો જઈને.
હા, બોલો.
ઓકે ચલો ચલો, બધા જાય છે તો હું પણ જઈ રહી છું કુવેશ્વર મહાદેવ અને તમને બતાવું અમારા ગામનું મહાદેવ કુવેશ્વર. જો અમે ચાલતા જઈ રહ્યા છે, આશાબેન છે પાછળ. તમારું નામ શું તો ભૂલી ગઈ. શીતલબેન છે, આગળ કપિલાબેન છે અને ક્રિશિવ અને કનિષ્કા છે.
હાય કરો બેટા, હાય હાય કરો.
હાય. જે બકરીઓને હું આવી રહી છું આપણે ત્યાં.
મારી મમ્મી
બકરી આવી, બકરી.
ના કાઢે બેટા બકરી.
જો જો બકરી. હા હા હા, ખબર તમને ના મારે એમ.
ના મારે.
ભાઈ, અમે અહીં ગામડાના જ છીએ.
અમેરિકા નહીં આવ્યો કઈ.
ના, એમ તો કહું છું ગામડાના જ છીએ, અમને ખબર છે કે ના મારે એમ.
બકરી જઈ મારતો ઓ પોપટ આવ્યો જા.
મેળો ભર. જો અહીંયા કેટલું સરસ મજાના આ શું રોપ્યું છે? આ ઘઉં ડાંગર રોપી છે જો. અને સામે જો નારિયેળીના ઝાડ કેટલા સરસ.
તને આવો સીન જોવા મળે ખંભાત. બહુ મસ્ત લાગે. એકલી નારિયેળી રસ્તામાં અને વચ્ચે રસ્તો.
કનિષ્કા સાઈડમાં.
એક બાજુ
એ પેલું નારિયેળી વાળું છે ને, જો આ નારિયેળી વાળું નહીં દેખાતું આશાબેન? મારે તો વાગો છે, કોપીરાઇટ આવશે.
જો અહીંયા આરતી થવાની છે મોટી. હા, રોજ અહીંયા હોય છે આરતી, મહાઆરતી અહીંયા હોય છે.
હા,
જો અહીંયા કેટલું મસ્ત લોકેશન છે,
એવો નતો કેતો સરલાબા, બે આરતી થાય છે એમ. સરલાબા કેતો હતો.
જોઈ શકો છો. આ છે કુવેશ્વર મહાદેવ. આના મહાદેવના નામ ઉપરથી અમારું કુહા ગામ પડેલું છે.
મોર પીછાડા મુરલીવાળા કામણગારા કાના, સોનાની નગરીના રાજા દેવ દ્વારિકા વાળા. પીછાડા મુરલીવાળા કામણગારા કાના, સોનાની નગરીના રાજા દેવ દ્વારિકા વાળા. આંખ્યું મારી તરસે વાલા દરસ કાજે, આંખ્યું મારી તરસે વાલા તારા દરસ કાજે. મુરલીવાળા ઓ નંદના લાલા, પીછાડા મુરલીવાળા કામણગારા કાના, સોનાની નગરીના રાજા દેવ દ્વારિકા વાળા. હૈડે મારે ગુંજી ઉઠ્યો મોહન મોહનના.
મારા જોડે 100 રૂપિયાની નોટ જ છે.
ગુંજી ઉઠ્યો મોહન મોહનના.
પગે લાગે. આમ પાછું આમ ના, એમ નહીં જવાનું હવે, આમ ફરીને પાછું હવે એ બાજુ આવવાનું. એટલે આમાં અધૂરી પ્રદક્ષિણા હોય પેલા. હા, આ અલગ, આ નંદીજી આમ હતા, ખબર છે? અહીંયા ઉપર હતા, એની જગ્યાએ જો આમ એકદમ ના નીચે કરી દીધું. તો અત્યારે અમે આવી ગયા છીએ ઘરે. જો આજનો મારો વિડીયો ગમે હોય, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.